નમસ્કાર મિત્રો, આજે આપણે ટુંબડામાંથી ચકલીના માળા બનાવવાના છે. આ તમને જે દેખાય છે ને ગોળ ગોળ, એ તુંબડા છે અને એ તુંબડાને કટિંગ કરી અને એમાંથી ચકલીના માળા બનાવવાના છે. તો કટિંગ કરવા માટે આપણી પાસે પહેલાં તો તણીથી કટિંગ કરતા, પણ હવે આપણી પાસે કટર છે, છકડી. એટલે છકડીથી cut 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 cut, બહુ બળ કરવું પડે નહીં અને એક સાથે ફટાફટ ફટાફટ કપાઈ જાય. એટલે કટિંગ શરૂ કરી દીધું છે. એક પછી એક તુંબડાનું કટિંગ કરી અને એ તુંબડાના માળા બનાવવાના છે. આપણે તમે તુંબડા તો જોયા જ હશે. તુંબડાના અલગ અલગ પ્રકારના મારી પાસે 6થી 7 વકલના તુંબડા હતા. વાંછળી બને એ તુંબડું હતું, પછી સાધુના હાથમાં જે કમંડળ ટાઈપનું આવે એ તુંબડું હતું. અહીંયા કીડિયું છે એટલે કીડિયું નકરી ચડી ગઈ છે, પણ લાલ કીડી નથી એટલે ચાલશે. કીડીઓને કી થોડીક આગી પાછી થઈ જાવ અને હું થોડીક ચકલીઓના માળા માટે કામ કરી લઉં. તો વાત કરતો કે અલગ અલગ પ્રકારના 7 પ્રકારના તુંબડા હતા. એક મોટું ભદ પ્રકારનું તુંબડું આવે, જેની ઉપરથી એક તારો, એટલે કે આપણે સાદી ભાષામાં કહીએ તંબુરો બને, એ તંબુરા પ્રકારનું પણ તુંબડું હોય. પછી એવું ને એવું નાનું બેઠલ ઘાટનો તંબુરો બને એવું નાનું આ જે કટિંગ થાય એ, અને એમાં પણ એક તુંબડું હોય એને ઉપર ડૂંટો નીકળેલો હોય એવી જાતનું પણ તુંબડું હતું. અને એક તુંબડું એવું હતું કે એને સફરજનની જેમ બંને સાઈડથી અંદર બેસેલું હોય. પછી વાંસળી ટાઈપના વાંસળી બને એ પ્રકારના પણ તુંબડા હતા અને એ તુંબડા આપણી પાસે અહીંયા ઉપલબ્ધ છે. પણ એ જો પાછળ દેખાય એ તુંબડું, આ અત્યારે કટિંગ થાય એ પણ વાંસળ ટાઈપનું તુંબડું છે, પણ એ અધેર લટકાવ્યું એટલે મોટું થયું, એટલે મોટી વાંસળી અજગરને વશ કરવા માટેની વાંસળી બનાવવી હોય તો બની શકે. ટૂંકમાં આ અલગ અલગ પ્રકારના તુંબડાઓ વાવી અને એની માવજત જરૂર પડે ત્યારે એને પાણી પાવાનું હોય, બાકી તો માવજત કાંઈ કરતો નથી. ચોમાસું બેસે એટલે એને વાવી દેવાના, વાવી અને પછી પાણી જરૂર પડે ત્યારે પાવાનું, બાકી તો એ એની રીતે થઈ જાય. અને પછી પાકી જાય ત્યારે એ બધા ભેગા કરી અને એક સાથે કટિંગ કરવાનું, અને એ કટિંગ કરવાનું કામ અત્યારે ચાલુ છે. આ પડખે દેખાય એ જુઓ તો ધુમાડા કાઢી ગયું છે, આ સકડીના કારણે સળગવા લાગ્યું છે એ તુંબડું. છતાં પણ એને કાંઈ નહીં થાય. ચકલીના માળા બની જાય પછી એમાં જ્યારે ચકલા બેસી અને માળો બનાવી અને એના ઈંડા મૂકે, એના બચ્ચાને મોટા કરે અને પછી જે બચ્ચા મોટા થઈ અને બહાર પાંખો ફફડાવી અને ઉડે ત્યારે એ જોવાની એક મજા જ અલગ હોય છે. મિત્રો, આ તુંબડામાંથી માળા બનાવી અને જેને જરૂર હોય તેને ફ્રીમાં આપવાના, આનો કોઈ ચાર્જ નથી. પણ શરત એટલી જ છે કે આપણી પાસે હશે ત્યાં સુધી મળશે, બાકી પૂરું. હવે આપણે તુમડાના કટિંગ તો થઈ ગયા, હવે એમાંથી બીજ લઈ લઈએ. બીજને પાછા વાવવા માટે જોઈએ ને, અમારે તનુબેન પણ મદદ કરે છે. એક પછી એક તુમડા આમ તે અંદર મૂકેલા છે, વરસાદમાં પલળી ન જાય એટલે એ લાવી દે છે. અને એ તુમડા લાવી અને પછી એને અંદરથી બીજ કાઢી અને ડોલમાં ભેગા કરીએ છીએ. ભેગા કરી અને પાછા એને ચોમાસું બેસે એટલે પાછા એને વાવી દેવાના અને પાછા એને મોટા થાય એટલે પાછા ઉતારી અને આવતા વર્ષે આની આ પ્રક્રિયા કરવાની. જે કોઈને તુમડાના બીજ જોતા હોય એને પણ બીજ પણ આપશું અને ચકલાના માળા ફ્રીમાં હાજર હશે ત્યાં સુધી મળશે. અને ચકલા ઉછરે, એના માળા બાંધે એની વ્યવસ્થા કરજો. હવે ચકલાના માળા આ તુમડામાંથી આપણે બીજ તો કાઢી લીધા, હવે એને સરસ મજાનો કલર કરી દઈએ. કલર કરવા માટે અત્યારે તો આપણી પાસે એક કલરની ડોલ તૈયાર જ છે, એટલે કાંઈ પ્રોબ્લેમ નથી. નહીંતર અલગ અલગ પ્રકારના કલર લાવવા પડે, પણ આપણી પાસે મકાનના કલર વધેલો છે, એ જ કલરને અત્યારે લગાવી દઈએ. મારા મકાનને જેવો કલર છે એવો ચકલાના મકાનને કલર કરી દઉં, એટલે ચકલા પણ ખુશ અને હું પણ ખુશ અને અમારે તનુબેન પણ ખુશ. જો કેવા સરસ મજાના કામ કરે છે. એક એક તુમડું લાવી અને પપ્પા આને કલર કરી દો, પપ્પા આને કલર કરી દો એમ કરે છે. તનુબેન અમારે તુમડાના માળા બનાવવાના હતા, એટલે આજે ક્યાંય ગયા નથી અને મારી સાથે આખો દિવસ પસાર કર્યો અને એને પણ એટલો જ આનંદ આવે કે ચકલાના માળા બનાવવા છે. તો પપ્પા આજે ચકલાના માળા બનાવવાના છે તો હું કે તમારી સાથે આવું, અને એ તનુબેન પણ મારી સાથે આજે ચકલાના માળા બનાવવાના કામે લાગી ગયા છે. આપણે તુમડાને કલર કરી અને સૂકવી દઈએ. ફિલહાલ તો હું પહેલાં અલગ અલગ કલર કરતો અને માર્કર પેનથી એની ઉપર અલગ અલગ ડિઝાઇનો આપતો, પણ આ વખતે કામ અને ટાઈમના મેનેજમેન્ટના કારણે, એક જો કે આપણી ચેનલનું પણ થોડું ઝાઝું કામ હોય છે, એટલે એના કારણે પણ હમણાં ટાઈમ ઓછો રહેશે, એટલે આ પેન્ટિંગનું કામ તો આ વર્ષે નહીં થાય. એટલે મિત્રો, જે કોઈને માળા જોતા હોય એ લઈ જજો અને જાતે પણ પેન્ટિંગ કરી શકો. તમને મન ફાવે એવા ઉપર ચિત્રો ચોંટાડી શકો. અને ચકલાઓને પેન્ટિંગ હોય કે ન હોય, ચકલાને તો તુંબડા માળા માટે ટીંગાડી દો એટલે એ એકબીજા ચકલા બાજી બાજી અને આ ઘર મારું, આ ઘર મારું એમ કરતા હોય છે. એટલે આપણી પાસે જો આ રીતના તૈયાર થઈ ગયા છે. જે કોઈ મિત્રોને જરૂર હોય તે સંપર્ક કરજો. આભાર.